हाँ, किधर प्लेन गिरा?
जो कल्ला कल्ला दिख रहा है ना।
કલ્લા કલ્લા દિખ રહા હૈ.
हाँ
અચ્છા, એ દિવસે તું હતો અહીંયા આની સાથે, આર્યન સાથે?
हाँ
તો તમારે અહીંયા શું થયું હતું?
ना, ये आयरन ऊपर था ना, मैं नीचे था, मैं देख रहा था ना, वो ना वो देख रहा वीडियो बना रहा था ना, उसने ना वीडियो वायरल कर दिया उसने।
હમ તો આ ઘટના પછી હવે જ્યારે પ્લેન ઉડે તો ડર લાગે?
લાગે જ ના. આપણે અહીંયા અહીંયા જ રહેવાનું, અહીંયા પડ્યું હોય તો અમે મરી જાત.
હમ
અમે મરી જાત તો પછી અમને કોણ બચાવે? અહીંયા તો રોડ બી એટલા નાના છે કે એકસો આઠ કા ટ્રક, પોલીસ ટ્રક કંઈ ના આવે કે અહીંયા એવું છે.
અહીંથી ને ચડે ને તો મારા મામા અહીંયા જ બેવાના હતા, પણ અમે હે ને પછી પ્લેન ક્રેશ થયું તો મારા મામા ડર લાગી તો એમને બી ઘરે જતા રહ્યા.
હમ હમ
પહેલાં બહુ ઈચ્છા હતી કે પ્લેનમાં બેસું, આમ છે તેમ, તો હવે ઈચ્છા નહીં કે હવે પ્લેન આપણે બેસીએ ને આપણે આ બસો ને બેતાલીસ જણા મરી ગયા, એટલા આપણે હોય તો મરી જઈએ, એટલે બીક લાગે.
હમ હમ બીક લાગે. નમસ્કાર. બાર તારીખ અને બપોરે એક અને આડત્રીસનો એ સમય હતો. એક વિડીયો સોશિયલ મીડિયા પર અચાનકથી વાયરલ થવા લાગ્યો. બધાને એવું લાગ્યું કે આ વિડીયો બીજા કોઈ દેશનો છે, બીજા કોઈ રાજ્યનો છે, આવી રીતના અમદાવાદમાં પ્લેન ક્રેશ ન થઈ શકે. એ વિડીયો વાયરલ થયો પછી સૌથી પહેલો સવાલ બધાને એ થયો કે વિડીયો ક્યાંથી ઉતારવામાં આવ્યો અને કોઈને એવી કેવી રીતના ખબર પડી કે આ ટાઈમે પ્લેન ક્રેશ થવાનું છે અને વિડીયો એ જ સમયે કેવી રીતના લેવાયો. એ જગ્યાએ હું ઊભી છું કે જ્યાં એ વિડીયો શૂટ થયો છે. આર્યન નામના એક છોકરાએ એ વિડીયો અહીંયાથી શૂટ કર્યો હતો. અહીંયા એનું ઘર છે, એ ઘર બતાવજો. અત્યારે એમના ઘરે મીડિયાવાળા અને બધા જ છે. આર્યન અહીંયા નથી. આર્યન કેમ અહીંયા નથી? તો એનો વિડીયો વાયરલ થયો પછી મીડિયાએ શોધ્યું કે આ પહેલો વિડીયો ક્યાંથી વાયરલ થયો. મીડિયાએ જ્યારે શોધ્યું, મીડિયાએ ઇન્ટરવ્યૂઝ લીધા, એના પછી આર્યનને અત્યારે પોલીસ લઈ ગઈ છે તપાસ માટે કે આ વિડીયો તમે ક્યારે લીધો હતો, શું હતો, એ બધી તપાસ થઈ રહી છે. આર્યનના ઘરે અત્યારે તાળું છે. આર્યન સાથે કેટલા લોકો રહેતા હતા?
ત્રણ, એના પપ્પા, એના મમ્મી અને એની બેન.
ત્રણ લોકો. કોણ કોણ રહેતું હતું? અચ્છા, ત્રણ. અને અહીંયા શું કરતા હતા એ લોકો?
એ એના પપ્પાએ વેકેશન દરમિયાન અહીંયા બોલાવ્યો હતો એને.
અચ્છા, તો એ રહેતો ક્યાં હતો?
આ મકાનમાં.
અચ્છા, આમ ક્યાં રહેતો હતો? અહીંયા તો હમણાં આવ્યો હતો ને?
એ બિહાર ક્યાંક, બિહાર રહેતો હતો.
બિહાર. અચ્છા, શામળાજી રહેતો હતો એ. હા હા,
गुजरात में ही रहता है।
ગુજરાતમાં રહેતા એ બોલે.
અચ્છા અચ્છા. અને એ દિવસે વિડીયો બનાવી રહ્યા હતા ત્યારે તમે અહીંયા હતા?
હા.
અચ્છા, તમે પણ અહીંયા હતા.
मैं भी था।
શું નામ છે તમારું?
राज सिंह। राज सिंह।
રાજ. અને રાજ, તમે લોકો મિત્રો છો એના?
हम्म गुजराती नहीं अच्छा आते, हिंदी।
अच्छा, हिंदी आती है। अच्छा, तुम तो दोस्त हो तीनों।
हाँ, तीनों दोस्त हैं।
अच्छा, तो उस दिन जब घटना हुई तब वो क्या कर रहा था, क्यों वीडियो ले रहा था?
वो वीडियो गांव से आया था पहली बार। वो वो इतना नीचे से जहाज नहीं देखा था वो, इसलिए सोचा मैं वीडियो बना लूँ, गांव में अपने फ्रेंड लोग को दिखाऊंगा वीडियो, तो इसलिए वो बना रहा था।
हाँ। हम्म
तब तक आगे जाके वो एरोप्लेन क्रैश हो गई।
क्रैश हो गया। अच्छा, कैसे हुआ? मतलब तुम लोग भी इधर बैठे थे, इधर से वीडियो बना रहा था?
हाँ, हम लोग इधर थे, वो यहाँ पे खड़ा था और वो इधर से विमान जा रही थी और जा रहे थे, वो वीडियो बनाया, फिर अंदर से उसकी बहन सोई थी तो वो उसको बुलाया कि ये विमान क्रैश हो गया ऐसा, तो उसकी बहन भी आई।
हम्म अच्छा अच्छा, तुम लोग भी उधर ही थे, तुम लोगों ने भी देखा कि यहाँ से गया और क्रैश हो गया?
हाँ हाँ।
અચ્છા, ઓર આ જો આ જગ્યા પણ બતાવજો એટલે તમને એ વાયરલ વિડીયોનું પણ ખબર પડે કે અહીંયાથી. હા
અહીંથી વિમાન ગયું ને તો આ લીમડો રહ્યો ને એ આખા લીમડાના અડીને ગયું, બરાબર ના, એમ એમ ડોલતો ડોલતો ગયું.
હમ હા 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 એટલે આ જે ઘર છે એ ઘરનું પણ તમને સીડી અને જે કહેવાય પતરા ને એ બધું પણ એ વાયરલ વિડીયોમાં દેખાયું હશે. અને આજે તો આર્યનને લઈ ગયા છે. આમ તો અમે આર્યન સાથે જ વાત કરવા માટે આવ્યા હતા કે એને કેવી રીતના ખબર પડી આ ટાઈમે પ્લેન ક્રેશ થવાનું છે, પણ આર્યન એ પહેલી વાર અહીંયા આવ્યો હતો, પહેલી વાર આટલા નીચેથી એને પ્લેન જતા જોયું અને એને એવું લાગ્યું કે પ્લેન હવે લેન્ડ થવાનું છે, પણ એ લેન્ડ નહોતું થઈ રહ્યું, એ ક્રેશ થઈ રહ્યું હતું. અને પછી એના વિડીયોમાં એ કેદ થઈ ગયું. તુમ લોગ કિધર રહેતે હો?
મેં આગળ રહું,
તો તું આગળ રહી છે અને આ મિત્ર તારો?
નીચે રહ્યો.
અચ્છા, તો તમને ઘટનાની ખબર કેવી રીતના પડી?
એ છોકરાએ બૂમ પાડી કે તુમ ઉપર આ જાઓ, હમ તુમકો એક વીડિયો દિખાતે. તો અમે ઉપર આયા અને છોકરો કે વિમાન ક્યોં નીચે સે જા રહા है? मेरे को लगा पीछे एयरपोर्ट होता आगे आगे जा रहा होगा। तो वो बोलता है कि यहाँ पे रेक मैं वीडियो दिखा दिख, बनाता हूँ, तू रूम तुम लोग खड़े रहो, मैं वीडियो बनाता हूँ। તો એ છોકરો ત્યાંથી વીડિયો બનાવવા માંડ્યો અને અમે ત્યાં ઊભા હતા, આ છોકરા ઊભા ત્યાં.
હમ હમ
પછી એ આગળ જઈને પ્લેન ક્રેશ થઈ ગયું.
હમ હમ તો અહીંયાથી આમ તો પ્લેન નજીકથી જ જાય છે, નીચેથી જ જાય છે,
બસ. હા, પણ એવું લાગતું હતું અહીંયા જ છે ને આપણે હાથ લગાવીશ, હા એવું લાગતું હતું.
હાથથી અડાડી શકીએ. હા.
એટલે એ છોકરાએ વીડિયો બનાવવા માંડ્યો, ગામડેથી આવ્યો એટલે.
હમ और ये कौन है?
આના મમ્મી છે આ છોકરાના.
અચ્છા, ઉનકે મમ્મી હે. હમ એટલે રોજ તમે એવી રીતના જોતા જ હતા પ્લેન, એટલે તમને એવું કહેતો સામાન્ય છે.
રોજ તો અમે જોઈએ જ છે, પણ એ છોકરો પહેલી વાર હતો કે મને કે ઉપર આતો દિખાતા હે.
હમ
તો અમે ઉપર આવ્યા ને એ છોકરો કે વિમાન ક્રેશ થઈ ગયું આગળ. અમે અહીંયા જ્યાં સીડીઓ હું અહીંથી દેખ્યું ત્યાં વિમાન ક્રેશ થઈ ગયું હતું એટલી વારમાં.
હમ તો અવાજ પણ આવ્યો હશે બહુ.
અવાજ બહુ ખતરનાક હતો, ત્યાંથી અવાજ અહીંયા જ છેક સુધી આવતો હતો.
હમ હમ તો આ ઘટના પછી હવે જ્યારે પ્લેન ઉડે તો ડર લાગે?
લાગે જ ને, આપણે અહીંયા અહીંયા જ રહેવાનું, અહીંયા પડ્યું હોય તો અમે મરી જાત, અમે મરી જાત તો પછી અમને કોણ બચાવવા?
હમ
અહીંયા તો રોડ બી એટલા નાના છે કે એકસો આઠ કા ટ્રક, પોલીસ ટ્રક કંઈ ના આવે કે અહીંયા એવું છે, એટલે બીક તો લાગે જ ને.
હમ પ્લેનમાં બેસવું છે હવે ક્યારે?
ના, આપણે પ્લેનમાં બેસતા જ નહીં, બસ અને આપણે બસ બસમાં જ બેસીએ.
હમ આપણે નાના હોઈએ તો આમ ઉપર જોઈને પ્લેન જોઈએ તો આપણને ઈચ્છા તો થાય એમાં બેસવાની.
બેસવાની ઈચ્છા થાય પણ હવે ના થાય ને, આ પ્લેન થઈ ગયો એટલે.
હવે ના થાય. હમ
પહેલાં બહુ ઈચ્છા હતી કે પ્લેનમાં બેસું, આમ છે તેમ, તો હવે ઈચ્છા નહીં કે હવે પ્લેન આપણે બેસીએ ને આપણે આ બસો ને બેતાલીસ જણા મરી ગયા, રીતના આપણે હોય તો મરી જઈએ, એટલે બીક લાગે.
હમ હમ બીક લાગે.
તું શું કરે છે? ભણવા જાય છે, કામ કરે છે?
ભણું ભણું છું.
ભણે છે. અને આર્યનનો દોસ્ત કેવી રીતના બન્યો?
એ પહેલી વાર આવ્યો તો અહીંયા અમને બસ સ્ટેન્ડ મળે તો આ છોકરો, આ તો પહેલાંથી અહીંયા રહે છે, વરસ થઈ ગયું છોકરો રહે.
હમ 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 હમ
મને કે ચાલ તો એક છોકરાને લેવા જવાનું. મેં કીધું ચાલ, તો આપણે ગઈએ.
હમ
છોકરો પછી ત્યાં મળ્યો તો ત્યાં આગળ ભાઈબંધી થઈ ગઈ અમારી.
હમ એ શું કરતો હતો ત્યાં એના ગામે?
હવે એ આપણને નહીં ખબર.
એ નથી ખબર. અચ્છા, તો અત્યારે પોલીસ લઈ ગઈ ત્યારે શું થયું? અચાનક પોલીસ આવી હતી, શું થયું હતું?
હા, એકદમ મીડિયાવાળા અહીંયા એની રિપોર્ટિંગ લેતા હતા ને પોલીસવાળા કે ચલ કે ચલે જ.
હમ હમ
પછી આપણે એ છોકરાને લઈ ગયા, પછી
હમ અને એની સાથેની બેન રહેતી હતી એને પણ લઈ ગયા?
એને બી લઈ ગયા.
એને પણ લઈ ગયા.
હા,
અચ્છા, તો તમને જ્યારે પહેલી વાર જ્યારે વિડીયો બતાવ્યો ત્યારે કયો સમય હતો, શું હતું?
બસ દોઢ એક ને પિસ્તાલીસે બતાવ્યો છોકરા વિડીયો, અને એના પપ્પા એક છેતાલીસ એને વિડીયો મોકલી દીધો એના પપ્પાને, એટલે આવું થઈ ભાઈ.
હા હા હા. અચ્છા, તમને એ ઉપરના દ્રશ્ય પણ બતાવે છે કે જ્યાંથી સતત પ્લેન આવતા જતા હોય છે અને જ્યાંથી એવું કહેવાય કે બધું જ દેખાય છે. હા, કિધર પ્લેન ગિરા?
जो कल्ला कल्ला दिख रहा है ना।
કલ્લા કલ્લા દિખ રહા હૈ.
हाँ
હા હા, એટલે સામે જે ઓલી બિલ્ડિંગ દેખાય છે એ બિલ્ડિંગ વધારે ઝૂમ કરીને નહીં બતાવી શકીએ, પણ એ જગ્યા છે કે જ્યાં પ્લેન ક્રેશ થયું. એની એક્ઝિટ સામેની સાઈડ પણ બતાવો સુરભી, કે સામે ટ્રેક છે, જે એરપોર્ટ છે. એરપોર્ટથી જેમ જ પ્લેન ચડતું હોય છે એટલે ત્યાંથી જે રનવે છે એ પણ દેખાઈ રહ્યો છે ને ડિસ્ટન્સ જો અહીંયાથી ઊભા રહીને જોઈએ તો ખૂબ ઓછું છે, એટલે પ્લેન માટે ડિસ્ટન્સ ખૂબ ઓછું છે. તમે તો રોજ આવી રીતના પ્લેન જોતા હશો ને અહીંથી?
हाँ, रोज देखे।
હા, તો અહીંયા ચડીને પ્લેન જોવા માટે જ આવતા હશો?
हाँ
તો અહીંયા તો હમણાં મારા ઉપરથી પણ એક પ્લેન ગયું તો મને બીક લાગી. તમને લાગે છે હવે બીક? હવે બીક નથી લાગતી? અચ્છા અચ્છા, એ દિવસે તું હતો અહીંયા આની સાથે, આર્યન સાથે?
हाँ
તો તમારે અહીંયા શું થયું હતું?
ना, ये आयरन ऊपर था ना, मैं नीचे था, मैं देख रहा था ना, वो ना वो देख रहा वीडियो बना रहा था ना, उसने ना वीडियो वायरल कर दिया उसने।
હમ કેસે હુઆ વાયરલ વિડીયો?
वो तो मेरे को नहीं पता।
નહીં બતાય. અચ્છા, તો તમ તમે રોજ આટલો અવાજ સાંભળો રાત્રે આ પ્લેન ઉડે ત્યારે?
हाँ, સોબડે
સાંભળો. હમ અને પછી ત્યારે તું શું કરતો હતો જ્યારે આ ધડાકો થયો ત્યારે?
તાણે હું ઘરમાં બેઠો, પછી એને આવીને દેખવા ગયો એટલે પછી પડ્યું એટલે અમે અમે દોડ્યા.
ઓ, અહીંયાથી તો બહુ જ દેખાતું હશે વધારે ધુવાણા અને બધું જ.
આ બધું દેખાતી ધુમાડામાંથી અને દેખીને દેખીને અને એકન પહોંચ્યા અમે.
હમ હમ એટલે અહીંયાથી ઓવરવ્યુમાં જોઈએ આપણે તો આપણને ખબર પડે કે ટ્રેક છે અને એ ટ્રેકથી એકદમ ખૂબ નજીક છે. એટલે જો પ્લેનની સ્પીડ અને જગ્યા મેચ કરવા જઈએ તો ખૂબ વધારે સ્પીડ અને જગ્યા ખૂબ ઓછી છે. એટલે આપણે જે અનુમાન લગાવીએ છીએ કે અમુક જ સેકન્ડમાં જે થયું એ ખરેખર અમુક જ સેકન્ડમાં થયું છે, કારણ કે હું જ્યારે મારી નજરથી એ ટ્રેક પણ જોઈ શકું છું, હું મારી નજરથી એ ઘટના સ્થળ પણ જોઈ શકું છું. એટલે બરાબર છે કે એ એકદમ ટેક ઓફથી તરત જ આ ઘટના બની ગઈ છે.
એક ને પિસ્તાલીસે અહીંયા ઉપડી ને એક અડતાલીસે અહીંયા પડી ગયું.
હા, એક ને આડત્રીસની આસપાસ એ ત્યાંથી ટ્રેકમાંથી.
બે જ સેકન્ડમાં પડી ગયું.
હા, તે જોયું તું એ?
હા.
શું નામ છે તારું?
જીલ.
જીલ. તો જીલ, પ્લેનમાં બેસવું છે તારે?
ના,
નથી બેસવું? કેમ, બીક લાગે?
બીક લાગે.
આની પહેલા બેસવું હતું?
તું બેસવું.
પેલા મારા મામા હતા ને, એ આ જ પ્લેનમાં બેસતા હતા.
હમ જુઓ, ત્યાં હજી પ્લેન આવી બી રહ્યું છે ટ્રેક પર.
એમને કાલે હે ને, હા, અહીંથી ને ચડે ને તો મારા મામા અહીંયા જ બેવાના હતા, પણ અમે હે ને પછી પ્લેન ક્રેશ થયું તો મારા મામા ડર લાગી તો એમને બી ઘરે જતા રહ્યા.
હા. હમ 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 એટલે હવે બધાના મનમાં છે ને ઓલું ઓલું હોય ને કે કંઈક ઘટના બને એના પછીનો જે ડર હોય, એટલે બહુ જ બધા લોકો મને કાલે પણ એવા મળ્યા છે કે અવાજોથી બી ડર. એટલે અમે ઘટના પછી જ્યારે ગયા પછી અચાનકથી જ્યારે એરપોર્ટ શરૂ કરી દીધું એના પછી એક પછી એક પ્લેન જ્યારે ઉડી રહ્યા હતા તો એ ઉપરથી જતા એ પ્લેનને જોઈને પણ અમને બીક લાગતી હતી. આપકા ક્યા નામ હૈ?
मेरा मेरा नाम सुनीता सिंह।
हाँ, और सुनीता जी कहाँ रहते हैं? नीचे रहते इधर?
हाँ, नीचे फ्लोर पर रहते हैं।
अच्छा, तो ये आर्यन और उसका फैमिली इधर रहता था?
उसका फैमिली, उसका आर्यन का पापा रहता है, उसका फैमिली नहीं रहता है, बस वो पापा उसका ड्यूटी करता है यहाँ पे।
अच्छा, और उसकी बहन भी रहती थी इधर?
बहन उस दिन ही आई है, वो घटना घटने से पहले दो घंटा पहले दोनों भाई बहन आया है।
अच्छा, और उनके लिए नया नया था, बाकी आप तो रोज प्लेन देखते हैं।
हाँ हाँ, हम लोग तो रोज़ देखते हैं।
हाँ, तो अभी ये प्लेन की आवाज़ से डर वर लगता है?
बहुत डर लग रहा है, रात में तो नींद ही नहीं आता है डर की वजह से।
हाँ
बच्चा लोग भी ऊपर आता है तो अब डर लग रहा है कैसा ना हो, कब क्यों कौन जान रहा है।
हाँ
वो सारे लोग तो मैंने बिल्डिंग के नीचे थे, क्या पता था कि इसमें आकर गिर जाएगा।
हाँ
तो ऐसे तो डर बना है ना कि नीचे हम लोग हैं, ऊपर से गिर गए तो सब कहानी खत्म।
हाँ, मतलब दो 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 मिनट या दो सेकंड, दो मिनट भी नहीं, दो सेकंड की बात है और जगह की बात है।
नहीं, हाँ हाँ, बस।
अगर वो उधर नहीं और इधर गिरा होता तो यहाँ पे सब तबाही होती।
हम्म हम्म हम्म, सब तबाही होती, ये तो पूरा खत्म हो जाता है इधर का।
हाँ
हाँ, यहाँ से उड़ा है, बस यहाँ आकर के ये डैमेज होने लगा, उसका आवाज़ वाज बिल्कुल कुछ भी नहीं था।
हाँ
हाँ, मतलब रोज़ का प्लेन उड़ने से उसका अलग ही आइडिया था, उसका आवाज़ ही भी अलग था, उड़ने का ये था अलग।
हाँ, तो वो आवाज सुना था, इधर नजदीक से गया तो सुनाई दिया होगा।
हाँ हाँ, बहुत माइनर सुनाई दिया, बहुत हल्का सुनाई दिया, उसमें कुछ ऐसा नहीं था, मतलब बहुत जैसे लगता है ना कुछ कभी मतलब लीक कर रहा है कोनो चीज़, उस तरह का उसका आवाज़ था।
हाँ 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 हाँ, तो वो आवाज जब धमाका हुआ तब ज्यादा हुआ।
हाँ, धमाका हुआ ना तो वहाँ पे धमाका होने के बाद वो पूरा धुआं धुआं हुआ, तब हम लोग देखे कि वहाँ क्रैश हो गया।
हम्म, बाकी
पर ये अनुभव हुआ कि यहाँ से ये जा रहा है तो ज़रूर कहीं गिरेगा। हाँ।
हाँ, वो અનુભવ इसलिए हुआ क्योंकि क्या है કે એટલે એવું છે કે અહીંયાથી ઉપરથી જ્યારે પ્લેન ટેક ઓફ કરે ટેક ઓફ કરે એટલે એનો અવાજ એટલો ન હોય, એ બેટરી પર સ્ટાર્ટ થાય અને પછી એક ઊંચાઈએ પહોંચે એના પછી એનો અવાજ તમને સંભળાય, પણ એ ખૂબ ઓછો હોય કારણ કે એની ઊંચાઈ વધારે હોય. પણ અહીંયાથી ટેક ઓફ કર્યું અને જે નીચ નીચે હતું એ પ્લેન, એટલે અહીંયા આસપાસના તમામ લોકોને એવું થયું કે રોજ આટલો અવાજ નથી આવતો, આજે વધારે અવાજ આવી રહ્યો છે, એટલે કંઈક થવાની અણસાર ને બધું હોય એ આવી ગયા હતા અહીંયા આસપાસ રહેતા લોકો. અને આ બધાનું જીવન એટલે બચેલું છે કારણ કે થોડાક કિલોમીટર દૂર અહીંયા અત્યારે પણ એક પ્લેન ટેક ઓફ થવાનું છે, થોડાક કિલોમીટર દૂર ખાલી પડ્યું છે, થોડાક મીટરો દૂર પડ્યું છે એ પ્લેન ક્રેશ થયું છે, એટલે અહીંયાના લોકો બચ્યા છે. પણ અહીંયાના લોકો સતત રાત્રે એ ડર સાથે ઊંઘે છે કે ક્યાંક હવે બીજું પ્લેન સાથે આવું થશે ને અમારે ત્યાં પડી જશે તો. એટલે બહુ જ બધા લોકો છે કે હવે ડર સાથે પ્લેનમાં બેસે છે, એ ડર સાથે ઊંઘે છે અને ડર સાથે જીવનભર જીવવાના છે અમદાવાદના લોકો, કારણ કે ખૂબ મોટી દુર્ઘટના છે. આર્યનની સ્ટોરી કરવા આવ્યા હતા, પણ આ બધા જ લોકો સાથે બહુ જ બધી અલગ અલગ વાતો સમજ આવી છે.